9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુપર સોશિયલ સિક્યુરિટી સ્કીમની AGMની મિટિંગ રોટરી ક્લબ મહેસાણા ખાતે યોજાઈ ગઈ. સુપર સોશિયલ સિક્યુરિટી સ્કીમનો ઉદ્દેશ એ છે કે રોટરિયનના અવસાન બાદ તેમની ફેમિલીને આર્થિક મદદ બને. આ કાર્યક્રમમાં AGMના ડિસ્ટ્રિક્ટ ગવર્નર રોટરિયન મેહુલભાઈ રાઠોડ, ચેરમેન જોતાભાઈ પટેલ, સેક્રેટરી ડોક્ટર અરુણભાઈ પરીખ, લલિતભાઈ શર્મા સહિત રોટરી ક્લબના મેમ્બરો ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં ગુજરાતની તમામ ક્લબોમાંથી 140 સભ્યો હાજરી આપી હતી અને ભવિષ્યમાં રોટરિયન ફેમિલીમાં વધારો આર્થિક યોગદાન આપી શકે તેવા નિર્ણય કરવામાં આવ્યો. સમાજ માટે એક દાખલારૂપ પહેલ છે અને ઘણી બધી સંસ્થાઓ આ સ્કીમનો અમલ કરવા માટે વિચારો વ્યક્ત કર્યા છે. AGMનું આયોજન કરવા રોટરિયન વિનોદભાઈ મલ્લિક, રોટરી પ્રમુખ હર્ષદભાઈ પટેલ, સેક્રેટરી નીરવભાઈ શાહ તથા રોટરી ક્લબ મહેસાણાના મેમ્બરોના સહયોગથી કાર્યક્રમ સફળ રહ્યો હતો. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.